હું તારે ઓલી matter માં શું થયું તને ખેડૂત ઈ બાબતે આ ફોટા એ એમાં ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી વેલકમ એટલે મને કે તું બે ત્રણ દી ખમતા હું આમાંથી કે નીકળી જાવ એ બધો ખર્ચો ઈ કરે સમજ્યા બરાબર એટલે મને કે બે દી ખાઈ કે ઈ નઈ ફોટા વાળા નઈ ઓલો વરુણ હવે વઘાસિયા

એ એમને એ તો મને એને એના કામે બોલાવ્યો તા જયેશભાઈ વિરુદ્ધ ઓલા રનરસભાઈ વિરુદ્ધ હુંઈ પડું ને હા હા મારી વાત સાંભળ પણ તો રૂબરૂ નો જાતો જ્યાં સુધી બંધ મુઠી માં રમીશ ને હા સુધી ગેમ લાંબી હાલશે હું ટુકમાં એના દ્વારા જ કરાવું એમ હું નો જાઉં હા એમજો તો હું વાત કરીને આવી છું બરાબર વાત એ ન કોઈ બીજા દ્વારા ને મે પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે બરાબર ટીમ હું તને કવિ પ્રમાણે ચાલશું ઓફિસે એની અંદર રાખી દે બરાબર ટાઈપ કરેલી ટાઈપ કરેલી હો પોતાની જાતે લખેલી નહીં ટાઈપ કરેલી પ્રિન્ટ કાઢેલી હા પ્રિન્ટ કાઢેલી કે આ વખતે કોરી છે નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ હા એમ નઈ પણ આમ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી લઇ કોને હું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે એ આપડો છોકરો આપી આવે ઓફિસે કહી દે એનિયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે તો હા બરાબર એ રીતનું સેટિંગ કરીને બરાબર હમ હમ કાઈ વાંધો નઈ ગોઠવીએ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

પૈસા કે કે આ છે જ બીજું હું વાત અત્યારે અત્યારે કર બધું કારણ ને માહોલ એકદમ ગરમ છે હું કઈ ને આવી છું કઉ તો તને હું તને અત્યારે કેતી નતી એનું રીઝન હતું પાંચ દી જાય ને પછી પછી કઉ ને એને એમ ન થાય કે હું કરાવું છું ખોટું ઓલું થાય નહીં એટલે એટલે મેં તને

એટલે એને મને મને કે આલ બની આય કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધે નત્ય લાઈન બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશ ભાઈ ભાઈ અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે કરાવે હા બસ હું તને હમ અરે બે લાખ રૂપિયા તોય મને એને ધરા દીધા એ પચાસ પચાસ હજાર કરી સાત મહિને દીધા બોલો

મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે જીગી સાબે નહિ જવા નહી કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું ક્યાં કીધું કીધું હા એ કે બધું હાલત છે અંદર અંદર કે નરશભાઈ નું કઈક તો દબાય જ છે એ આપણે કાઈ ખબર નથી હું દબાતો હોય કે આપણે તો કીધું સમાજ રીતે આપણે કઈ કર્યું નતું કીધું પણ તો આપડી ક્યાંય ગણતરી થાતી નથી કીધું ક્યાં વાદ્યો બીજું શું કરવાનું મને કે ના ના બરાબર હાલો ને કે કાઈક જોવું હે અત્યારે કાઈ હરિ કરતા નઈ મારો ભાઈ કે મેં ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ મે હા મે એમ કીધું મે મારી વાત સાંભળો મે ને એવી રીતે વાત કરી મે કીધું ભાઈ જો વિરોધીઓ મે કીધું થયા છે મે કીધું તૈયાર મે કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈ ને આવી છું એટલે તમે જરા સંભાળજો કે કઈ હોય કે ના ના કે આપણું કઈ એવું હોય જ નઈ મે કીધું ભાઈ હું મારી નજરે જોઈ ને આવી છું ને એટલે તમને કહું છું આ ચાર દિવસ થી અમે કીધું મારા કુર્મી સેના માટે નહોતું કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે મારા કુરમી સેના વધું છે એમાં તમારો સપોર્ટ જ જોઈએ એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહીં બરાબર મને ટેન્શન નહી નહોતું ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી અને મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો બરાબર ચિરાગ ભાઈને મોકલી દીધા તમે બાર હા બરાબર છે અને પછી મેં વાત કરી એકલામાં મેં કીધું આ રીતનું છે જોજો જરા ઓમ તમને તો વધારે અનુભવ ઓમ

મને તે દી એમાં એવું હે બેન આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને નોકરી નહીં એને કે bank નો એકાદો check એ એકાદો chairman બનાવી દે મને bank એટલે મેં કીધું ઈ વાત ને બેન એક વર્ષ થઇ ગયું હજી એનું કઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ